મને ગર્ભ સંસ્કારમાં કાંઈ ખબર નથી પડતી, તારે જે કરવું એ કર. શું તમારા પતિ તમને આવું કહે છે? તો આવા બધા જ પતિદેવોના વિચારો બદલવા માટે અમારી પાસે એક ઉપાય છે, ગર્ભ સંસ્કાર mahotsav. ઘણા બધા માતાઓ પોતાના પતિને સમ ખાઈને આ મહોત્સવમાં લાવ્યા હતા. એ બધા જ પતિદેવોના ઉદ્ગારો તમે સાંભળો.
માઇન્ડ બ્લોઈંગ, એકદમ જબરજસ્ત.
પહેલાં તો જોરદાર કે કંઈ આટલું એક્સપેક્ટિંગ જ નહોતું મને.
પહોંચી જાય વસ્તુ દરેક ઘરમાં.
શરૂઆતથી લઈને છેલ્લે એન્ડ સુધીમાં જ છે તે આખે આખો program એટલો જબરજસ્ત રહ્યો કે તમને સીટ ઉપરથી ઉઠવા નહીં દે.
ના, ખૂબ સરસ આયોજન છે અને કંઈક નવું જ છે એમ.
પહેલાં બેઝિક નોલેજ હતો, અત્યારે ડિટેલમાં ફૂલ ડિટેલ કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો.
બહુ સારું કે એક ગર્ભવતી મહિલાને માતા બનાવતા શીખાય છે.
કે જે કાંઈ બદલાવ લાવવો હોય તો એ બીજમાં બદલાવ લાવવાથી બહાર બદલાવ આવી શકે છે.
બોર્ન થયા પછી એ શીખવાડવું હોય તો એ ન શીખવાડી શકીએ.
80% ડેવલપમેન્ટ અત્યારે જ ગર્ભની અંદર થાય, તો ફરજિયાત ગર્ભ સંસ્કાર અત્યારે જ કરવું જોઈએ એમ.
બસ કે 2047માં ભારત વિશ્વગુરુ બને એના માટે અત્યારથી મહેનત કરવી એ બરાબર કીધું છે.
અમે 10 ફ્રેન્ડ છીએ અને હું હજી સૌથી પહેલો જ છું, હજી બધા બાકી છે. એટલે આમાં અમે એકવાર જોઈન્ટ થઈ અમારા અનુભવ બધાને શેર કરી અને હું અચૂક જો બધાને કન્વિન્સ કરીશ કે જોઈન્ટ થાય.
આપના પતિની વિચારધારામાં આટલો ફેરફાર લાવવો હોય તો ગર્ભ સંસ્કાર મહોત્સવમાં આજે જ રજીસ્ટ્રેશન કરાવો.